હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં 3 દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી આપી છે, જેને લઈ આગમચેતીના ભાગરૂપે સુરત ફાયર વિભાગ દ્વારા અલાયદો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાંથી સુરત શહેરમાં તમામ નજર રખાશે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીને પગલે ભારે પવન સાથે વરસાદી ઝાપટા પણ આવ્યા હતા. રાતભર ભારે પવન રહ્યો અને મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, જેથી શહેરના અલગ અલગ વિસ્તારમાં 17 જેટલા વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા. આ વૃક્ષ રોડની વચ્ચે તો ક્યાંક આજુબાજુ ધરાશાયી થયા હતા. ભારે પવનના કારણે અનેક વૃક્ષો રોડ પર પડ્યા હતા, જેના લીધે રોડ બંધ થઈ ગયા હતા. ફાયર વિભાગે આખી રાત કામગીરી કરી વૃક્ષ ખસેડી રસ્તાઓ પૂર્વવત શરૂ કર્યા હતા. શહેરમાં અલગ અલગ જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા હતા, જેને લઈ સુરત શહેરમાં આખી રાત ફાયર વિભાગ દોડતું રહ્યું હતું. મહત્વનું છે કે 3 દિવસની ભારે પવન સાથે વરસાદની આગાહીને લઈ સુરત ફાયર વિભાગ દ્વારા અલાયદો કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે, જેથી કોઈપણ દુર્ઘટના બને તે પહેલા જ તેને ઉગારી શકાય. સુરત ફાયર વિભાગ દ્વારા બનાવવામાં આવેલા કંટ્રોલ રૂમમાંથી તાત્કાલિક કામગીરી થાય તે માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ છું, in charge fire officer Deepak Sapkal. હાલમાં હમણાં 3 દિવસની ચોમાસાની ને પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની. એ આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે. એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવ્યું છે. તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો 24 કલાક એલર્ટ જ રહી છે અને આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં 17 જેવા ઝાડના, 17થી 18 કોલ જેવા ઝાડના કોલ મળેલ છે. ફાયર ટોટલ સ્ટાફ તો એલર્ટ જ છે. ના, આજ અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે. નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયા નથી, પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ.
Bureau report, S24 news, Surat.